હલો. અને અહીંયા મારા ભાઈની ફરમાઈશ હોય અને મારા એમના માટે ગાવું હોય ત્યારે. અને હે મારા 12 બીજના ધણી રામદેવની અંતરણે ગાવું છે ત્યારે. હે આવો મારા રોમાધણી, હે ખમા તમને ખમા ઘણી. આવો મારા રોમાધણી, ખમા તમને ખમા ઘણી. આવો મારા રોમાધણી, ખમા તમને ખમા ઘણી. એ રામદેવ મારા, હે વનમાં બેડાની લૂંટાણી. ભલે, ભલે, રાહુલભાઈ, ભલે. હે આવજો, આવજો રે, આવજો, આવજો રે, હે મારા મારી જાય વારે રે વેલા આવજો. વાહ સાઉન્ડ, વાહ સાઉન્ડ, વાહ સાઉન્ડ, વાહ સાઉન્ડ. આ મારું કોણિયાલ, હા. ના ગોઠો ભાઈ, ના ગોઠો ભાઈ, ના ગોઠો ભાઈ. વાહ, મારું ALAKHDHANI STUDIO, હા. હો, આજ જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા. આજ જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા. એ વાળા પીર તે તો.
એ જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, જોવા વાળા બળતા. વાહ મારા પીર, તે તો આ ભલે અડાડ્યા. એ વાહ મારા પીર, તે તો આ ભલે અડાડ્યા. આ સેમ્પલર હા, આ સેમ્પલર હા, એ વાહ મારું કોણિયાલ હા. એ હો મારા બાબારીની એ મહેરબાની જબરી, લોકો વેળા આવે હાજરા હજુરી. એ મારા બાબારીની એ મહેરબાની જરૂરી, લોકો આગળ વારે વારો વાવે વેલી દોડી. આજે જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા. આજે જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા. એ વાહરે મારા પીર, તે તો ભલે અડાડ્યા. એ જય બાબારી, જય બાબારી. હારી દો માં, હારી દો માં. આ કીબોર્ડ હા, આયો આયો. આ મારું કોણિયારા.
આરતીની અંદર ધરખમ વધારો ભાઈ. 3101 રૂપિયો દોનાભાઈ રોમાભાઈ તરફથી બોલવામાં આવેલ હોય ભાઈ, તો મારા કાણિયલના પરતાધારી રામદેવ પીર અમારા દોનાભાઈની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે ભાઈ. અને ફટોફટ મેસેજ કરતા રહેજો, નકર ભાઈ પ્રોબ્લેમ ઊભો થઈ જશે તમારો. આજની આરતી ઓછા પતવાની નહીં, એટલું ધ્યાન રાખજો ભાઈ. હા દિલીપભાઈ, એટલે રાહુલભાઈ, હા હા, બસ એવું બોલતા રહો.
Hello hello.
હા ભાઈ, 4101 રૂપિયો, 4101 રૂપિયો મારા સાથી મિત્રના રામદેવ પીરના ભક્ત ડાભી લક્ષ્મણભાઈ મોતીભાઈ તરફથી બોલવામાં આવેલ હોય ભાઈ, તો મારા કાણિયલના પરતાધારી રામદેવ પીર અમારા લક્ષ્મણભાઈની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે ભાઈ. આમ ફર તો જોરદાર જ્યાં બોલાવવાની હો. બોલો કાણિયલના પરતાધારી રામદેવ પીરનો. ખૂબ ખૂબ આભાર, આપ સૌને મને સહકાર આપ્યો એ બદલ. દિલીપભાઈ, અરે રાહુલભાઈ રેડી? 5-10 મિનિટ લઈને પછી.
Hello hello.
મારો હમું જોતા રહેજો હો રાહુલભાઈ, હું આમ તો ને એટલે મંદુ પાડજો એટલે આરતી ચાલુ બોલાતી રહે.
કીબોર્ડ ચાલુ. Hello hello. અને અહીંયા ટૂંક જ સમયમાં એક જોરદાર મારું સોંગ આવી દઉં અને તમે બધા ઘણા બધા વધાવ્યું છે અને એની ફરમાઈશ હોય. આમ તો 12 બીજના ધણી રામદેવનો અવસર છે, પણ ઘડી બે ઘડી મોજ કરવા માટે ગાવું હોય ત્યારે. હો હો છેલ્લી ઘડી છે અમારી. Hello hello. હો ખોટે ખોટા ખેલ ખેલ્યા મારી હારે પ્રેમના, હવે ખબર પડતી નથી, જીવશું અમે કેમના? ખોટે ખોટા ખેલ ખેલ્યા મારી હારે પ્રેમના, હવે ખબર પડતી નથી જીવશું અમે કેમના. છેલ્લી ઘડી છે અમારી, તને કાયમ માટે નડશે ભૂલ તારી. છેલ્લી ઘડી છે અમારી, તને કાયમ માટે નડશે ભૂલ તારી. તારા નામનું ગોડી નહીં નાખું, તને બીજું શું રે કહું? તું ક્યારે આવશે પછી એ સવાલ છે, આ દિલ મારું રડે છે, કોણ સાનું રાખશે? ક્યાં ખબર હતી તું અધ વચ્ચે છોડી જાશે, સાચું કહું છું એકલું ના મારાથી જીવાશે. બેવફા બનીને કેને શું મળ્યું તને, તે કેમ આવું કર્યું આવી કઈ જા મને. બેવફા બનીને કેને શું મળ્યું તને, તેને આવે કઈ જાઉં કેમ કર્યું તેણે? એના વિના જિંદગી આ શું કરવાની, ઉજાડું છું એ મારી ના થવાની. અને યાદો એની દિલ મારી જવાની. Hello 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 hello. યા બે ફરમાઈશ પૂરી કરી મારા બેચરાભાઈ ઠાકોર પણ આવે છે, એટલે એમણે પણ નમ્ર વિનંતી કરી કે મોજ કરો. મારા દુઃખ પર તમે હવે ના રડતા, જાણી જોઈને થયા છો છેટા.
હો મારા કિસ્મતમાં શું લખ્યું તું વિધાતા, એવા મારાથી શું ગુના રે થયા? હો વીતેલી વાત લઈ શું રડવાનું, જવું હતું એને કોણ રોકવાનું? વીતેલી વાત લઈ શું રડવાનું, જવું હતું એને કોણ રોકવાનું? કઈ રીતે ભૂખું હાથેથી નો તારું, તો ભાઈ કીધું તારે નથી કોમ મારું. અમે એમ ના અમે બદનામ રે. એ હોના પારણે ઝૂલો રામદેવ રૂપા પારણે ઝૂલો, એ હોના પારણે ઝૂલો રામદેવ રૂપા પારણે ઝૂલો, હોના પારણે તમે પારણિયામાં ઝૂલો. એ હોનાનું પારણિયું રામદેવ રૂપાનું પારણિયું, હોનાનું પારણિયું રામદેવ રૂપાનું પારણિયું, હોનાના પારણીએ તમે પારણિયામાં ઝૂલો. એ મારું કોણિયર ગોમ ઝુલાવે, મારા રામ પીર ઝુલાવે, એ મારું કોણિયર ગોમ ઝુલાવે, રામ મંડળ ઝુલાવે, હોનાના પારણીએ તમે પારણિયામાં ઝૂલો. અને આવી જોરદાર મજા આવી છે અને મને ગમતું ગીત હોય ત્યારે. એ રાત્યો અંધારી સતીને વાયક આયો.
રાતો અંધારી સતીને વાયક આયો રે. એ જી મારે, એ જી મારે, એ જી મારે, એ જાઉં ગુરુ ને દરબાર રે. ઝરમર ઝરમર ને હુલા વરસે હો. રાતો અંધારી સતીને વાયક આયો રે. વાહ મારું કોણિયાલ, વાહ મારું કોણિયાલ, વાહ સાઉન્ડ, વાહ કુવા, વાહ એમ કે રાજા. ઈ ના ગોઠો ભાઈ. હે કોણિયાલ, હે કોણિયાલ, હે કોણિયાલ મોટો છે દરબાર, બેઠો મારો સાંભળ્યો સરકાર. વાહ મોઢે દરિયા. હે કોણિયાલ, હે કોણિયાલ, હે કોણિયાલ મોટો છે દરબાર, બેઠો મારો મારવાડનો ગોપી સરકાર. એ કિથે જાણા રે બાબા, કિથે જાણા, એ કિથે જાણા રે બાબા, કિથે જાણા, લાઈ ગાડી કી ચાવી કોણિયાલ કોણિયાલ. એ કટે જાણા રે બાબા, કટે જાણા, એ કટે જાણા રે બાબા, કટે જાણા, લાઈ ગાડી કી ચાવી મારે રોણી જા જાવા. એ જેની જેની વાગે છે ઝાલરિયું, જેની જેની વાગે છે ઝાલરિયું, ગાઉ રોમદેવનું હાલરિયું. એ જેની જેની વાગે છે ઝાલરિયું, એ જેની જેની વાગે છે ઝાલરિયું, ગાઉ રોમદેવનું હાલરિયું.
બોલી શ્રી રામદેવ મહારાજનો જય. ને આગળનો દોરો મારા ગુજરાતમાં સારું નામ મારા બેચરભાઈ ઠાકોર, એમને વિનંતી કરી કે આગળ મોજ કરાવે.